આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે ગુજરાત વિધાનસભામાં 900 કરોડ રૂપિયાની એકંદર પુરાંત અને 9821 કરોડ રૂપિયાની મહેસૂલી પુરાંત દર્શાવતું આગામી નાણાકીય વર્ષનું અંદાજપત્ર રજૂ કર્યું છે. તે અનુસાર 3,32,465 કરોડ રૂપિયાનું કદ અંદાજવામાં આવ્યું છે. અંદાજપત્રમાં 754 કરોડ રૂપિયાની કર રાહતો જાહેર કરવામાં આવી છે. તે અનુસાર અંદાજપત્રમાં નોંધાયેલી સહકારી ધિરાણ મંડળીઓમાંથી 50,000 સુધીના ધિરાણ ઉપરની સ્ટેમ્પ ડ્યુટી માફ કરવામાં આવી છે. આ ઉપરાંત 8 વર્ષથી જૂના ભંગાર જાહેર થતા વાહનો પરનો મોટર વાહનવેરો, વ્યાજ, દંડ અને પડતર વસૂલાત એક વર્ષ માટે માફ કરવાની જાહેરાત કરાઈ છે. અંદાજે 52,000 વાહનધારકોને 700 કરોડ રૂપિયાની રાહત આપવામાં આવી છે. નાણામંત્રીએ જણાવ્યું કે ગુજરાતે જીએસડીપીમાં 14.89%નો વિકાસ દર હાંસલ કર્યો છે. દેશના જીડીપીમાં રાજ્યનો ફાળો આજે 8.2% થયેલ છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને કેશલેસ આરોગ્ય સુવિધા આપવા માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ 10 લાખ સુધીની સારવાર માટે 2531 હોસ્પિટલને સાંકળી લીધી છે. કચ્છમાં નર્મદાના પૂર્ણ વધારાના 1 મિલિયન પાણીનું વિતરણ કરવા માટે રૂપિયા 2700 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ટુરિસ્ટ સર્કિટ હેઠળના રોડમાં ધોરડો અને ધોળાવીરાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ આજ રોજ બજેટ રજૂ કર્યું. તેમાં રાજ્યની 8 મહાનગરપાલિકાઓને મહાનગરપાલિકા બનાવાશે તેવી જાહેરાત કરાઈ છે, જેમાં કચ્છનું ગાંધીધામ, નવસારી, મોરબી, વાપી, આણંદ, સુરેન્દ્રનગર, વઢવાણનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગાંધીધામ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટેની માંગ સતત કરવામાં આવી રહી છે, જેને આજ રોજ ગુજરાત સરકારના પૂર્ણ કદના બજેટમાં સ્થાન આપવામાં આવ્યું છે. કનુભાઈ દેસાઈની આ જાહેરાતને ગૃહમાં વધાવી લેવામાં આવી હતી. અગત્યની જાહેરાત. નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા ગઈકાલે રજૂ કરાયેલા કેન્દ્રીય બજેટ અંગે આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત અને પરેશ મારુ દ્વારા સંકલિત કચ્છીમાં વિશેષ બુલેટિન આજે રાત્રે 8:30 વાગે આકાશવાણી ભુજ કેન્દ્ર પરથી પ્રસારિત કરવામાં આવશે. કચ્છ કલેક્ટર અમિત અરોરાએ આજે જખૌ પોર્ટની મુલાકાત લીધી હતી. પોર્ટ ખાતે તેમણે જેટીના નિરીક્ષણ સાથે ફિશરીઝ વિભાગની કાર્યવાહી તથા ટોકન પ્રણાલીની જાત માહિતી મેળવી હતી. જખૌ ખાતે તેમણે માછીમાર આગેવાનો તથા અગ્રણીઓ સાથે મુલાકાત કરી પ્રશ્નોની જાત માહિતી મેળવી હતી. નલિયા મામલતદાર અને રેવન્યુના અધિકારીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી માહિતી આપી હતી. પોલીસ તાલીમ ભવન ભુજ ખાતે પશ્ચિમ કચ્છ એસપી મહેન્દ્ર બગડિયાની અધ્યક્ષતામાં Chamber of Commerce and Industries ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે સાયબર ક્રાઇમ જાગૃતિ વિશે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં ધંધો રોજગારમાં સાવચેતીના પગલાં બાબતે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત સામાન્ય નાગરિકે રાખવાના થતા સાવચેતીના પગલાં અંગે કાર્યક્રમ યોજાયો હતો.
વિશાખાપટ્ટનમના YS Rajasekhar Reddy cricket સ્ટેડિયમમાં ભારતીય ટીમે આજે ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 મેચની ટેસ્ટ સિરીઝની બીજી મેચનો પ્રથમ દિવસ ભારતીય ઓપનર યશસ્વી જયસ્વાલના નામે રહ્યો છે. તેણે પોતાની ટેસ્ટ કારકિર્દીની બીજી સદી ફટકારી હતી. જયસ્વાલની ઇનિંગના આધારે ભારતીય ટીમે પ્રથમ દાવમાં 6 વિકેટે 336 રન બનાવ્યા છે. જયસ્વાલ 179 રન બનાવીને અણનમ છે, જ્યારે રવિચંદ્રન અશ્વિન 5 રન પર અણનમ છે. જિલ્લામાં હાલ વિષમ હવામાનની પરિસ્થિતિ વચ્ચે વહેલી સવારે ધુમ્મસનું સામ્રાજ્ય સર્જાઈ રહ્યું છે. ખાસ કરીને પશ્ચિમ કચ્છના અનેક વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી ઝાકળ વર્ષા થઈ રહી છે. સવારના સમયે ઝાકળથી વાતાવરણમાં ભીનાશ છવાઈ જતા માહોલ ખુશનુમા બની રહ્યો છે, તો ક્યાંક ભારે ધુમ્મસના કારણે વાહનોની અવરજવર ઉપર અસર પડતી હોય છે. જ્યારે જીરા અને લીલા શાકભાજીના પાકમાં ઝાકળના કારણે હાનિ પહોંચવાની ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી હતી. તો આ સાથે જ સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.